BHAVNAGAR શહેરના બુધેલ વિસ્તારમાં આવેલ દરબારગઢ ચોકમાં વાડીમાં મજૂરી કામ કરવા બાબતને લઈને પિતા પુત્ર ઉપર પાંચ શખ્સોએ ધારિયા, ધોકા અને પાઇપ વડે હુમલો કરતા ભાવનગરની સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસ ચોકીમાં નોંધ કરી આગળની તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના બુધેલ દરબારગઢ ચોકમાં વાડીએ મજૂરી કરતા BHAVNAGAR શહેરના બુધેલ દરબારગઢ નજીક મજૂરી કામ કરવા આવવાની બાબતને લઈને દિવ્યરાજસિંહ કિશોરસિંહ ગોહિલ દિવ્યરાજસિંહ કિશોરસિંહ ગોહિલ અને કિશોરસિંહ હકુભા ગોહિલ બંને પિતા પુત્ર ઉપર વાડીમાં મજૂરી કરવા બાબતને લઈને પાંચ શખ્સો જે કે જયવીરસિંહ ભરતસિંહ ગોહિલ, યુવરાજસિંહ લખધીરસિંહ ગોહિલ, અમરદીપસિંહ અશ્વિનસિંહ ગોહિલ, મયુરસિંહ અશ્વિનસિંહ ગોહિલ અને જદુવીરસિંહ યોગેન્દ્રસિંહ ગોહિલે એક સમ કરી પિતા પુત્ર ઉપર ધારિયા, ધોકા અને પાઇપ વડે હુમલો કરતા ગંભીર ઇજા થતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ કિશોર શેખુભા ગોહિલ, ગામ બુધેલ.
હા, શું બનાવ બન્યો?
બનાવ બન્યો, હું સવારે આઠ વાગે મારી વાડીમાં દવા છાંટવા માટે મજૂર લઈ ગયેલો. દસેક પંપમાં છાંટ્યા. ભાઈ મને જય જયવીરરાજસિંહ મારા ફોન આવ્યો એને કે ભાઈ મારે દાડીની જરૂર છે. તો મેં કીધું ભાઈ આવતીકાલે તું લઈ જજે. એટલે પછી બપોર પછી દાડીને બોલાવવા ગયો, એટલે એ દાડીઓ આવ્યો, એટલે દાડીઓ કે ભાઈ મારે કામ છે એટલે હું નીકળી જાઉં. એટલે બપોરે ચાર વાગે આવીને ધમકી દીધી મને કે ભાઈ તમે મારા દાડિયા લઈ જાઓ છો. અને એ જ અરસામાં મારા સંઘને ખબર પડી કે ભાઈ તે તું મારા પપ્પાને આવું શું કામ કરો છો તમે? તો એ લોકો એક સાથે સંપ કરી અને જયવીરસિંહ ભરતસિંહ ગોહિલ તથા યુવરાજસિંહ લખધીરસિંહ ગોહિલ તથા અમરદીપસિંહ અશ્વિનસિંહ ગોહિલ તથા મયુરસિંહ અશ્વિનસિંહ ગોહિલ તથા જદુવીરસિંહ યોગેન્દ્રસિંહ ગોહિલ એક સાથે સંપ કરી અને દરબારગઢમાં ચોરા પાસે આવી અને મારા મને અને મારા સંઘને ધારિયા, ધોકા અને લાકડીઓ વડે ઢોરમાર મારેલ છે અને મારી નાખવાની એ ઓલી ઈરાદે આવેલા હતા અને મારો હોન્ડા તોડી નાખેલું છે, તે સ્થળ ઉપર જ પડેલ છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે?
હા, પોલીસ ફરિયાદ કરી છે.